તો આપણે કરણભાઈ, એક બીજા ખેડૂત મિત્રોને પણ જણાવો કે આ પ્લોટ ઉપર તમે જે કાંઈ આ ખેડૂત મિત્રને ફર્ટીઝનું શેડ્યુલ કરાવડાવ્યું છે, તો એનાથી એને ફાયદા થયા છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોને પણ કહીએ કે આ શેડ્યુલ કરવાથી આ આ ફાયદા છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે કરણભાઈ પરમાર અને હું Parmar Egro centre jambala શાખા ધરાવું છું. અને હું મારા અનુભવથી મેં આ લોકોને ખાતર આપેલું છે કે ભાઈ, હું મારી શાખાને 37 વર્ષ થયા છે, ત્યારનો અમારો હજી કાંઈ અનુભવ છે એ પ્રમાણે મેં આ લોકોને ખાતરની ભલામણ કરેલી છે. તો ખાતરના ભલામણથી એને ખેડૂતનું એમ કહેવું છે કે મને બહુ સરસ, બહુ સારો ફાયદો થયો છે. તો પહેલી તે માનો કે વાવણી સમયે એક વીઘામાં 16 ગુઠાનો વીઘો, મતલબમાં એક વીઘાએ 4થી 5 ટન દેશી ખાતર ભરવાનું આવે છે. પછી 12-32-16 અથવા NKP 40થી 45 કિલો એક વીઘે નાખવામાં આવે છે. પછી 20 દિવસ થાય પછી એને બીજો ડોઝ આપવાનો આવે છે કે ભાઈ 15 કિલો, વધીને 10થી 15 કિલો યુરિયા, 1 કિલો સુફોર્ટી અને 1 કિલો ગ્રીન વિટા અને 5 કિલો ઝીંક સલ્ફર, એટલું મિક્સ કરી અને નીચે આપી દેવાનું આવે છે 20 દિવસે. પછી માનો કે ત્રીજો જે મતલબમાં 30 દિવસ થાય ત્યારે એને માથેથી એક છંટકાવ આપવામાં આવે છે. એમાં 19-19 સિલેટેડ ઝીંક એને માથે અને મહાલાભ એ પંપમાં 100 ગ્રામ અને 19-19 100 ગ્રામ એમ પંપની અંદર નાખી 15 લીટર પાણીની અંદર માથે સ્પ્રેમાં આપવામાં આવે છે. પછી તો એનો 30-35 દિવસના સમયે, 35થી 40 દિવસની જ્યારે ક્રોપ થાય ત્યારે એની અંદર NKP અથવા કેન ખાતર એગ્રીકેમવાળાનું આવે છે. માનો કે 25 કિલોની બેગ આવે છે તો 25 કિલો બેગ એક વીઘે નાખી દેવાની આવે છે 35થી 40 દિવસનો પ્લોટ થાય તારે. પછી આગળ 50થી 55 દિવસ કે વધીને 60 દિવસ થાય ત્યારે એની અંદર તમારે નીચે જેની અંદર પોટાશ, સલ્ફર અને કેલ્શિયમ આવતું હોય એવું ખાતર આપવાનું થાય છે. એમ એવું ખાતર મહાલાભ કરીને એક આવે છે, એની અંદર તમારે સલ્ફર, પોટાશ ને કેલ્શિયમ ત્રણેય વસ્તુ એક અંદર આવી જાય. માનો કે તમારે એ ઉપલબ્ધ ન હોય અથવા 0-0-50 અને હારે મેગ્નેશિયમ 25 કિલો અને 0-0-50 3 કિલો એ એક વીઘાની અંદર તમે નીચે પાણીની અંદર પાઈ શકો અથવા વેરી શકો છો. આ રીતનું એનું શેડ્યુલ હોય છે. અને આ રીતે જે લોકો, જે ખેડૂતો મારી ભલામણથી જેને જેને આ રીતે ડોઝ આપેલા છે એને અત્યારે હાલની અંદર વાતાવરણની ઇફેક્ટ બહુ ખરાબ છે, છતાં ઉતારો 100 આજુબાજુ આવે છે આ જેને શેડ્યુલ કર્યા એને. બાકી તો માનો કે ખેડૂતને એમ લાગે કે વરસાદ થયો અને હાલો આપણે ઉરિયા ઉડાડી દઈએ, જેને જેને ઉરિયાને મોરસિયું નાખ્યું એ કોઈ હોય નથી પહોંચ્યા. આ ખેડૂતના અનુભવ છે અને આ પ્લોટમાં નાખેલું છે. તો ખેડૂતને લાઈવ પ્લોટ જોવે છે. ખાતરના તમે એમ માનતા હો કે આપણે બિયારણ પરફેક્ટ પસંદ કરી લીધું, હવે આપણે ઉતારો આવશે જ તે, એવું નથી. સાથે સાથે ખાતરની પણ પરફેક્ટ ભલામણ હોય ને વ્યવસ્થિત નાખો તો ઉતારો ગમે એવું ઋતુ હોય ફાયદો જ થાય છે. નમસ્કાર.
આપણે જોઈ શકીએ છીએ આ પ્લોટ બી કેટલો હેલ્ધી છે. જોઈ શકો છો, કોપ બી જોઈ શકો છો, એક સરખા કોપ છે બધા.
50% અત્યારે વેચાણ થઈ ગયું.